Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર sonalika સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર આવેલ છે. આ ટ્રેક્ટર માત્ર આઠસો કલાક હાલેલું છે અને ટ્રેક્ટર સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. ટ્રેક્ટરની વધુની વિગત આગળ જાણીએ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સોનાલિકા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સોનાલિકા ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર છે, માત્ર આઠસો કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ટાયર પર તમને આખા જોવા મળશે, કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. Tractor side gear, power steering સાથે જોવા મળશે. ટોપ મોડલ ટ્રેક્ટર જોવા મળશે sonalika સાતસો પિસ્તાલીસ ડીઆઈ. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટર કલર, કંપની ફિટિંગ જોવા મળશે, ક્યાંય પણ ક્રેશ પણ તમને જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં ખૂબ જ સારી કન્ડિશનમાં સોનાલિકા ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સાવ નવું જ ટ્રેક્ટર, શોરૂમ પીસ ટ્રેક્ટર છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત સો લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. સો લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર લાખણી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.